જય માતાજી, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. આપણે બધા જાણીએ છીએ કે હૃદયને લગતી જે કંઈ સમસ્યાઓ છે અત્યારે બહુ વધારે પ્રમાણમાં ઉદ્ભવે છે અને નાના નાના જે યુવાન મિત્રો છે એને પણ હૃદયરોગની બીમારી અને એટેક આવવાની અત્યારે ખૂબ શરૂઆત થઈ ગઈ છે. એટલે એના વિશે આપણે સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. જો અત્યારથી જ આપણે જાગૃત થઈએ તો આપણા હૃદયને સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકીએ છીએ. હૃદય અને સ્વસ્થ રાખવા માટે સૌથી પહેલાં તો જો આપણે હૃદયની તકલીફ હોય, હાર્ટને લગતો કોઈ પ્રોબ્લેમ હોય તો યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કેમ કે હૃદયને લગતી બીમારી કે હૃદયને લગતી કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો આડેધડ પ્રયોગો ન કરવા, પણ યોગ્ય ડૉક્ટરની સલાહ લઈને જ તમારે એની ટ્રીટમેન્ટ પ્રમાણે આગળ ઉપચાર કરવા. કેમ કે હૃદય જે છે આપણું મહત્વપૂર્ણ અંગ જે છે આપણે બધા જાણીએ છીએ. તો હૃદયને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે આપણે ભલે દેશી ઉપચાર ગમે તેટલા કરીએ, પણ જો કંઈ સમસ્યા ઉદ્ભવે તો એ ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. જે મિત્રોને હૃદયની સમસ્યા છે અને હૃદયની સમસ્યા નથી એવા મિત્રો આ દેશી ઉપચાર છે એ કરી શકશે. એટલે કે તંદુરસ્ત વ્યક્તિ પણ આ દેશી પ્રયોગ કરી શકશે. આ દેશી પ્રયોગ કરવાથી પહેલાં તો આપણે જાણી લઈએ કે શું આપણને ફાયદા થાય છે. તો સૌથી પહેલાં તો રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો થાય છે, જેથી કરીને વારે વારે જો બીમારી આવી જતી હોય તો આપણને એમાંથી છુટકારો મળે છે. ખાસ કરીને જ્યારે સિઝનેબલ ઋતુ ચાલતી હોય, વાતાવરણ બદલ અદલ બદલ થતું હોય ત્યારે લગભગ બીમારી અને રોગચાળો ઉદ્ભવતો હોય છે. તે આવા સમયે જો આ પ્રયોગ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળતું હોય છે. જે મિત્રોને હૃદયની તકલીફ છે એ મિત્રો જો આ desi upchar રોજ રાત્રે કરશે તો ખૂબ સારો ફાયદો રહેશે. જે મિત્રોને હૃદયની તકલીફ નથી એ મિત્રો પણ જો આ desi upchar કરશે તો પોતાના હૃદયને સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકશે અને ભવિષ્યમાં બ્લડ પ્રેશરની જે કંઈ સમસ્યા છે એનાથી પણ બચી શકશે. માટે હૃદયને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે ઘરેલું ઉપચાર જે છે એ ખૂબ જરૂરી છે અને ઘણો આવશ્યક છે અને ઘણો ઉપયોગી પણ છે. પણ મેં કીધું એ પ્રમાણે હૃદયને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. હવે આપણે જાણી લઈએ કે આ દેશી પ્રયોગ જે છે એમાં આપણે કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે ટોટલ તજ પાવડર, ઇલાયચી પાવડર અને સૂંઠ ત્રણ વસ્તુની જરૂર પડશે. ત્રણેય વસ્તુ આપણે પાવડર ફોર્મમાં જોશે. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી પાવડરની માત્રા જે છે આપણા તાસીરને અનુકૂળ આપણે લેવાની હોય છે. પાવડર બનાવીને રાખી દેવાનો, તજનો પાવડર લેવાનો, સૂંઠ પાવડર લેવાનો અને ઇલાયચી પાવડર, ત્રણેય વસ્તુને પાવડરને મિક્સ કરી અને નાની ડબ્બીમાં ભરી રાખવાનો છે. હવે આ જે પાવડર આપણે ભરેલો છે એનો કઈ રીતે યુઝ કરવાનો એ આપણે જાણી લઈએ. આપણે બધા જાણીએ છીએ કે તજ અને સૂંઠ છે એટલે ગરમ પ્રકૃતિવાળું છે, એટલે ઉનાળાની ઋતુ જ્યારે ચાલતી હોય, ગરમીની ઋતુ ચાલતી હોય ત્યારે આ પાવડરનો ઉપયોગ જે છે એ ઓછા પ્રમાણમાં કરવામાં આવે છે. પણ ખાસ કરીને ઠંડી ઋતુ ચાલતી હોય, શિયાળાની ઋતુ ચાલતી હોય તે દરમિયાન જો આ પાવડરનો ઉપયોગ કરવામાં આવે તો ઠંડક આપણને ઠંડી છે એનાથી પણ રક્ષણ આપણે મેળવી શકીએ છીએ. તો આ જે પાવડર આપણે છે બજારમાં લગભગ તો દરેક પાવડર મળી જતા હોય છે કરિયાણાની દુકાને. તો ત્રણેય પાવડર આપણે મિક્સ કરી ડબ્બીમાં રાખી રોજ રાત્રે અથવા તો સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ દૂધની અંદર, ગરમ દૂધની અંદર અથવા તો જે મિત્રોને દૂધ નથી ભાવતું એ એક ગ્લાસ પાણીની અંદર થોડોક પાવડર નાખી, અડધાની અડધી ચમચી, એનાથી પણ અડધી ચમચી પાવડર નાખી આ પાવડર દૂધ સાથે કે પાણી સાથે લેવામાં આવે તો હૃદય સ્વસ્થ અને તંદુરસ્ત તો રહેશે જ તે, પણ સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ સારો એવો વધારો થશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.